સુરતના ગોડાદરા વિસ્તારમાં જમાઈએ કાકા સસરાની હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગોડાદરા વિસ્તારના દેવધ ગામમાં આ ખૂની ખેલ ખેલાયો હતો. 1000 રૂપિયા ઉધાર ન આપતા જમાઈએ જ કાકા સસરાની હત્યા કરી નાખી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત હોય તે પ્રકારની ઘટનાઓ દિવસે ને દિવસે બની રહી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા દેવધ ગામની મથુરાનગર સોસાયટીમાં હત્યાની ઘટના બની હતી. 1000 રૂપિયા ઉધાર નહીં આપતા જમાઈએ જ કાકા સસરાને મોતને ઘાટ ઉતાર્યા હતા. દેવધ ગામમાં રહેતા છોટુ રાઠોડ અને તે જ ગામમાં રહેતા તેમના મોટા ભાઈની પુત્રીનો પતિ સુનિલ રાઠોડ રાત્રે ઘરે બેસવા માટે આવ્યો હતો. તે દરમિયાન સુનિલે છોટુભાઈ પાસેથી 1000 રૂપિયા ઉધાર માંગ્યા હતા. છોટુભાઈ પાસે રૂપિયા ન હોવાથી તેમણે તેમની પત્ની મંજુ દેવીને ઉછીના રૂપિયા આપવા માટે જણાવ્યું હતું, પરંતુ તેમની પાસે પણ રૂપિયા ન હતા. જોકે સુનિલ બળજબરીથી તેમની પાસેથી 1000 રૂપિયા માંગી રહ્યો હતો. તેમની પાસે ન હોવાથી ગમે ત્યાંથી કરી આપવા સુનિલે જણાવ્યું હતું. તે દરમિયાન છોટુ રાઠોડને સુનિલ ઘરથી બહાર લઈ ગયો હતો. મોડી રાત સુધી છોટુ રાઠોડ પોતાના ઘરે પરત નહીં આવતા તેમના પત્ની 3 સંતાનો સાથે સૂઈ ગયા હતા. મોડી રાત્રે સુનિલ મંજુદેવી પાસે આવ્યો હતો અને તેમણે છોટુ રાઠોડની હત્યા કરી નાખી હોવાનું જણાવ્યું હતું. તેથી તાત્કાલિક જ મંજુદેવીએ સંબંધીઓને જગાડી ખેતરમાં જતા છોટુ રાઠોડ લોહીથી લથપથ હાલતમાં લાશમાં પડેલો હતો. તાત્કાલિક જ છોટુ રાઠોડની હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. હત્યા કરી નાસી છૂટેલા સુનિલ રાઠોડને તાત્કાલિક જ પોલીસે ઝડપી પાડ્યો હતો. તેમની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે કાકા સસરા સાથે તેમનો સાળો યોગેશ કામ કરે છે, જે તેને પસંદ ન હોવાથી સુનિલને ઝઘડો થયો હતો. તેમાં પણ તેમના કાકા સસરા છોટુ રાઠોડ પાસે 1000 રૂપિયા માંગ્યા હતા અને નહીં આપતા ઉશ્કેરાટમાં આવી ખેતરમાં લઈ જઈ તારની ફેન્સિંગથી ગળાટૂપો આપી મોતને ઘાટ ઉતાર્યો હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર મામલે પોલીસે સુનિલ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિન એક પહેલાં ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. પોલીસે ખૂબ જ ટૂંકા સમયમાં હત્યાના જે મુખ્ય આરોપી છે એને પકડી લીધેલ છે અને એની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી કરેલ છે. આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે એક મંજુબેન છોટુભાઈ રાઠોડ, એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એમના પતિ છોટુભાઈ રાઠોડનો ઝઘડો એમના જે કૌટુંબિક સગા, જેનું નામ છે સુનિલ રાઠોડ, એના સાથે થયો હતો અને સુનિલ રાઠોડે આ એમના પતિ છોટુભાઈને જે તાર હોય તારથી ગળા ટૂંપો દઈ અને એને ગળે ટૂંપો દઈ અને એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ મુજબની હકીકત પોલીસને જણાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા સમયમાં આરોપીની ધરપકડ કરી લીધેલ છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે જાણ્યું ત્યારે બનાવમાં આ બંને વચ્ચે પૈસાની લેતી દેતીનો મામલો હતો.
આરોપીને કંઈક પૈસાની જરૂરિયાત હતી તો તેણે જે ભોગ બનનાર છે એની પાસે પૈસા માંગ્યા હતા અને જે બાબતે ભોગ બનનારે પૈસા ન આપતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને આ અનુસંધાને બંને વચ્ચેના જે બોલાચાલીમાં આરોપીએ ભોગ બનનારનું મૃત્યુ નિપજાવ્યું હતું. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અગાઉ તે યુપીના તાજગંજ પોલીસ સ્ટેશનમાં 363, 376નો આરોપી રહી ચૂક્યો છે અને અહીંયા લિંબાયતમાં પણ તેના વિરુદ્ધ જીપી એક્ટ 135 મુજબનો એ ગુનાહિત કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીને પૈસાની રિક્વાયરમેન્ટ વધારે હતી, પરંતુ તેણે કંઈક 1000 રૂપિયાની માંગણી કરી હતી એવી મુજબની માહિતી પોલીસને હાલમાં મળેલ છે.
Bureau report, S24 news, Surat.